ભારત માતા કી જય! ભારત માતા કી જય! માતરમ! વીર શહીદ! વીર શહીદ! ભારત માતા કી
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના નાના એવા ગામ ધારાના નેસ ગામના યુવાન જમ્મુ કાશ્મીરમાં શહીદ થતા તેમનો પાર્થિવ દેહ આજે રાજુલા લાવવામાં આવ્યો. ધારા નેસના રહેવાસી એવા રવિરાજભાઈ ભાવનુભાઈ ધાખડા, જે રાજુલા નજીક આવેલા આ ધારણનેસ ગામના વતની છે. તેઓ જમ્મુ કાશ્મીરમાં આર્મીમાં ફરજ બજાવતા હતા. જેઓની ઉંમર 28 હોવાનું જાણવા મળેલ છે. 8 વર્ષથી સતત આર્મીમાં ફરજ બજાવી રહ્યા હતા. તેઓ તેમના પિતાશ્રીના માત્ર એક જ પુત્ર હોવાનું જાણવા મળેલ છે અને ચાર બહેનો છે. રવિરાજભાઈના લગ્ન માર્ચ 2024માં થવાના નક્કી કરેલ હતા, પરંતુ તેમની તબિયત નાદુરસ્ત હોવાના કારણે ફેબ્રુઆરી 24માં લશ્કરની હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર ચાલુ હોવાથી તેમના લગ્ન હાલ તબક્કે મોકૂફ રાખ્યા હોવાનું જાણવા મળેલ હતું. તેઓની વધારે તબિયત બગડતા 2 દિવસ પહેલાં જ તેમનું દુઃખદ અવસાન થયું. તેમનો પાર્થિવ દેહને રાજુલા લાવવામાં આવેલ. રાજુલા શહેરમાં આજે સવારે 8 કલાકે 30 આર્મીમેન જવાનોની ટીમ સાથે આર્મીના અનેક અધિકારીઓની સાથે સ્પેશિયલ આર્મીના વાહનમાં આમનો પાર્થિવ દેહ રાજુલા લાવવામાં આવેલ. રાજુલા પૂજા બાપુ ગૌશાળાથી તેમની આ સ્મશાન યાત્રા રાજુલાથી તેમના ગામ ધારણનેસ સુધી લઈ જવામાં આવેલ. ત્યારે આ સ્મશાન યાત્રામાં રાજુલા શહેરના અનેક સમાજના લોકો હજારોની સંખ્યામાં જોડાયેલા, સાથે સાથે વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડેલા અને આ સ્મશાન યાત્રામાં જોડાયેલા. પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર પણ હાજર રહીને તેમને શ્રદ્ધાંજલિ આપેલી. હજારોની માનવ મેદનીની વચ્ચે આ સ્મશાન યાત્રા તેમના ગામ ધારાનેસ પહોંચેલી. લશ્કરના જવાનો દ્વારા સલામી આપવામાં આવેલી. રવિભાઈના અચાનક અવસાન થવાથી નાના એવા ગામમાં ભારે ગમગીની જોવા મળી. રાજુલા શહેરના વેપારીઓએ સ્વૈચ્છિક રીતે પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને આ સ્મશાન યાત્રામાં જોડાયેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ધારાનું નેસ એટલે રાજુલા તાલુકાનું ખોબા જેવડું ગામ, ખૂબ જ ટૂંકી વસ્તી ધરાવતું ગામ. આજે રાજુલા શહેરના આ બાજુમાં આવેલા ધારાના નેસના કાઠી દરબાર સમાજના યુવાન ભાઈ રવિરાજભાઈ ધાખડા, કે જે સૈન્યમાં ઘણા વર્ષોથી કાશ્મીરમાં ફરજ બજાવતા હતા.
એમના શહીદના સમાચાર મળ્યા. આજે હું પણ શ્રદ્ધાંજલિ પાઠવવા માટે સમસ્ત રાજુલા શહેર, રાજુલા તાલુકાવાસીઓ સાથે આવ્યો છું. ચોક્કસ એટલું થાય કે ભલે નાનું એવું ગામ હોય, પણ કોઈ પણ વ્યક્તિ માં ભૌમ માટે, દેશ માટે ફરજ બજાવતો હોય અને જ્યારે એનું અવસાન થાય, એટલે કે જ્યારે એનું મૃત્યુ થાય, કહી શકાય કે શહીદ થાય, ત્યારે ચોક્કસ પ્રમાણે સમગ્ર વિસ્તારમાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં ખૂબ દુઃખનો માહોલ હોય, કારણ કે જેની ઉંમર એકદમ યુવાન હોય અને યુવાનોએ જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે કોઈ એક સમાજ નહીં પણ સમગ્ર સમાજને દુઃખ થતું હોય છે. તો એ મુજબ હું પણ અહીંયા પહોંચ્યો છું, શ્રદ્ધાંજલિ આપી છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર માં દેશની અથવા તો માં ભૌમની રક્ષા કાજે જે કોઈ યુવાનો મહેનત કરી રહ્યા છે, સીમાડાઓ સાચવી રહ્યા છે, એનું રક્ષણ થાય. અને મને લાગે છે કે દેશના સીમાડા સાચવવા માટે જ આવા અસંખ્ય યુવાનોએ જ્યારે પ્રાણની આહુતિ આપી છે, ત્યારે આ ભાઈ રવિરાજભાઈ ધાખડાને પણ આ વિસ્તારના યુવાન તરીકે, આગેવાન તરીકે અને બધાની સાથે જોડાયેલા છીએ એ મુજબ શ્રદ્ધાંજલિ પાઠવું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના ચરણોમાં એમને સ્થાન આપે અને માત્ર એમના પરિવાર જ નહીં, માત્ર એ સમાજને જ નહીં, પણ આ વિસ્તારમાં વસતા અઢારેય વર્ણને આનું ખૂબ દુઃખ છે અને સમગ્ર પરિવાર એ પરિવારની સાથે છે. જય હિન્દ.